બનાવ એવું બનેલું છે કે બાળકો છે ને એક સાથે નાના બાળકો છે ત્રણ થી પાંચ વર્ષના આંગણવાડી કેન્દ્રમાં પછી બાલવાટિકા થી આઠ ધોરણના ના મારે અહિયાં અઢીસો બાળકો છે પ્રાઇમરી સ્કૂલ શિક્ષક શાળા નંબર બાણું હવે અમારે અહિયાં ટોયલેટ બાથરૂમ છે ને કોમન છે દીકરા દીકરીઓના એમાં નાના બાળકો પણ જતા હોય મોટા બાળકો પણ જતા હોય એટલે વારંવાર આંગણવાડી કેન્દ્રના બહેનોને સૂચના આપેલી છે કે બાળકોને એક સાથે જવા દેવા નહીં કારણ કે ભૂતકાળમાં એવા ઇસ્યુ બનેલા છે કે નાના બાળકો ને મોટા બાળકો હેરાન કરી શકે દીકરા દીકરીઓના પ્રશ્નો થાય અને સાથે એવું પણ બને છે કે આંગણવાડી કેન્દ્રમાં વાલી છે બેઠા રહે છે શરૂઆતમાં ટાઈમ હોય ને કે બાળક પહેલી વાર આવ્યું હોય ત્યારે આપણે બેસવા દે ધીમે ધીમે પછી વાલીને એ ટેવ પડે છે કે મોબાઈલને બેસો વાતચીતો કરી બાળકોમાં ધ્યાન આપું એટલે વારંવાર સૂચનાઓ આપેલી છે આંગણવાડી બેનો બહેનોને કે આ બંધ કરો વાલી અહીંયા રહેવા જ ન જોઈએ તો જ બાળક છે અહીંયા ટેવાશે અને વાલી છે ખુદ પણ પાણી અને ટોઇલેટ બાથરૂમનો ઉપયોગ કરતા હોય છે કે જ્યાં મારા છોતા દાડના દીકરા દીકરીઓ પણ હોય એટલે મને એ ખટકતું જ કે વાલી કોઈ છે ખોટી રીતે હેરાન કરી શકે આપણા બાળકોને એટલે ઇશ્યુ બાળકને મારવાનો ખિજાવાનો

તમારે તો મીડિયા ને તો માનવાનું હોય ના ના મેડમ મેં તમારો પક્ષ રાખ્યો તમારો એ દઉં હું તમારો પક્ષ તમે શું લાગે છે કે બાળકો કઈ તોફાન કરે એમના શિક્ષક અને એના વાલી ખુદ ઉભા જ છે કે મારો બાળકો એકદમ તોફાની છે બરાબર અને કોઈનો ગાલ આમ ખેંચે ને તે માર્યું ન કહેવાય એવડા બાળકોને અમે ગાલ ખેંચીને સમજાવતા હોઈએ છીએ કે કાન પકડીને સમજાવતા હોઈએ છીએ અને હવે એ વાત કરીએ કે ત્રણ ફડાકા મારી દીધા તો એ બિલકુલ ખોટી વાત છે બાળકને ખીજાવવું એ જરૂરી છે શાળામાં શિસ્તમાં રાખવા માટે અને એટલે શિક્ષકોના હાથ બાંધી દીધેલા છે મારવાની મનાય જ છે મારતા પણ નથી ખીજાવું પડે જોશ થી પડે નોર્મલ વાત કરતા અહીં જોશ બોલીએ તો બાળકને અલગ જ લાગવાનું છે અને મોટા બેન આવીને ખીજાય ને તો એ બાળકો ખરેખર સમજી જાય છે અને હું આંગણવાડી કેન્દ્રમાં રોજે એકવાર જાઓ જ બેન ખુદ એમ કે બેન આવીને ખીજાશે અને બાળકો ખરેખર શિસ્ત બેસી જાય એ પ્રશ્ન છે આંગણવાડી બેનો છે અને વાલી તો કાલે મને ખુદ ગયા એમણે કીધું કે છે પડે અત્યારે એના ઉકેલ માટે એવું છે કે ત્રણ વાર રજૂઆત કોર્પોરેશન માં સમિતિ માં થઈ ગઈ છે

એમાં ઉપાસ ક્લાસ ઘટવા મળ્યા શૌચાલયમાં બાળકોને સ્કૂલ છે એટલે એક સાથે જ બાથરૂમ છે તો અમારા બાળકોને ત્યાં જવા દેવામાં આવતા નથી તમારા બાથરૂમ બાળકોને જવું હોય તો તમે તમારી સગવડ જાતે કરો અમારા બાળકોને સાચો ને પણ પ્રિન્સિપાલ દ્વારા અમને થોડુંક હેરાનગતિ કરે છે એ થોડુંક સાચો ઉકેલ લઈ આવી દો રાજકોટના આકાશવાણી ચોક નજીક આવેલી શાળા નંબર બાણું એક શાળાના પટાંગણ ની અંદર આંગણવાડી આવેલી છે છે એટલે જે નંબર પ્રિન્સિપાલ આંગણવાડી ખાલી કરવા માટે અનેક રજૂઆત કરી છે આંગણવાડી ની અંદર ચાલીસ થી પચાસ નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે એટલે નાના ભૂલકાઓને વોશરૂમ જવું હોય તો આશા વર્કર બેનો પ્રિન્સિપાલ દ્વારા અવાર કહેવામાં આવે છે કે તમારો સેપરેટ બાથરૂમ રાખો આ તમારો કોઈના બાપ છે અમારે સાફ કરવાનો એમ કેમ પ્રકારે નાના બાળકોનો વાત શોધી અને આંગણવાડી ની અંદર જઈ અને રાડા પડે છે અને આશા વર્કરોને ધમકાવવામાં આવે છે ગઈકાલે એવી વાત થઈ કે ત્રણ વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું આવતા એક છોડ ભૂલ કર્યું હતું એટલે પ્રિન્સિપલ મેડમ ડાયરેક્ટ આંગણવાડી માં આવી અને આશા વર્કર બહેનોને કીધું કે આ મોબાઈલની ની અંદર રહ્યું બાળક કેવું છે એમ કરી અને ખુરશીઓ નીચે પચાડી રાડા રાડી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફળાક ઓછી દીધો એટલે ગઈકાલે વાલીનો મને ફોન આવ્યો કે મારું બાળક ઘરેથી આવીને સાવ ઢીલું ઢપ થઈ ગયું આવી આવ્યો છે નાનામાં નાના બાળકોને શું ખબર પડે એ તોફાન કે ભૂલ ના કરે તો કોણ કરે અને પ્રિન્સિપાલ દર્જાના વ્યક્તિ આવી રીતના હરકતો ને આવી રીતના નાના બાળકો સાથે વર્તન કરે અને રાજ્ય સરકાર કે મહાનગરપાલિકાએ એક એકપટ અંદર આંગણવાડી અને સ્કૂલ આપી એમાં નાના ભૂલકાઓનો શું વાપ

અને તાત્કાલિક બે દિવસમાં કરવાની છે આ અમારી માંગ નહીં સ્વીકાર તપાસ પારદર્શક અને કડક કાર્યવાહી નહીં થાય તો અમે ઉગ્રમાં માં ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો